નમસ્કાર મિત્રો, ક્યારે એવો દિવસ આવ્યો છે કે લાંબો સમય સવારમાં બાથરૂમમાં બેસી રહેવું પડે અને પેટ સાફ ન થાય? પેટ પૂરું સાફ ન થાય એટલે આખો દિવસ બકવાસ જાય, મૂડ ખરાબ રહે, પેટ ભારે રહે અને ક્યારેક ગેસ એસિડિટી પણ થઈ જાય. પણ જો હું તમને એમ કહું કે આ કબજિયાત આપણે દવાથી નહીં પણ માત્ર ફળ ખાવાથી દૂર કરશું તો? હા મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને બતાવીશ એવા 5 ફળો કે જેનો ઉપયોગ નિયમિત રૂપથી આપણે કરીએ તો કબજિયાત તો દૂર થાય જ છે, પણ બીજા અનેક પ્રકારના ફાયદા થાય છે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી આપને એક નમ્ર વિનંતી છે, જો તમે કોઈ રોગથી લાંબા સમયથી પરેશાન છો અને તમને મનમાં એવી શંકા થતી હોય કે આયુર્વેદમાં રોગની ઉપાય થશે કે નહીં થાય, મને આયુર્વેદ દવા લાગુ પડશે કે નહીં પડે, તો તમે અમારી આ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પેજ કે યુટ્યુબના બધા જ વિડીયોને શાંતિથી જુઓ. તમને એવા હજારો દર્દીઓના વિડીયોઝ મળશે કે જે લોકો આયુર્વેદથી સાજા થયા છે અને આયુર્વેદ દવાથી એમને ખૂબ સારું પરિણામ મળેલું છે. એનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને તમને પણ એવું થશે કે ના, આપણે પણ આયુર્વેદ દવાથી સારા થઈ શકશું. જો તમે કોઈપણ રોગની આયુર્વેદ સારવાર કરવા માગતા હો તો અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. કબજિયાતના કોઈપણ પેશન્ટને આપણે પૂછીએ ત્યારે એક જ વાત કહે છે કે મને પૂરું પેટ સાફ થતું નથી, પેટ સાફ માટે કંઈ દવા લેવી પડે છે, ફાંકી લઉં છું, ચૂરણ લઉં છું, પણ તોય સંતોષજનક પેટ સાફ થતું નથી. કબજિયાતને દૂર કરવા માટે આયુર્વેદનું સૌથી પહેલું સૂત્ર છે પાચન શક્તિને સુધારવી, અને બીજું સૂત્ર એ છે કે તમને પચી જાય એવો પ્રકારનો ખોરાક લેવો. મિત્રો, જ્યારે તમે કબજિયાતની વાત કરો છો તો એમાં બે વિભાગ છે. એક પેશન્ટ એવા છે કે જે લોકોનું વજન ખૂબ ઓછું છે અને એમને કબજિયાત છે. બીજા પેશન્ટ એવા છે કે જેમનું વજન ખૂબ વધારે છે અને એમને કબજિયાત છે, અથવા તો મધ્યમ વજન છે અને કબજિયાત છે. તો આ બંને પ્રકારના પેશન્ટમાં કબજિયાતમાં ફળનો ઉપયોગ કઈ રીતે કરી શકાય? તો સૌથી પહેલું, જે લોકોનું વજન ઓછું છે અને એમને કબજિયાત છે તો એના માટેના ફળ પણ અલગ છે અને એના માટે ફળને ખોરાકની સાથે પણ લઈ શકાય છે. અને જે લોકોનું વજન ખૂબ વધારે છે અને એને કબજિયાત છે, અથવા તો મધ્યમ વજન છે અને કબજિયાત છે, તો એ લોકોને જે છે એ ફળ પણ અલગ હોય છે અને એ લોકો પોતાના ખોરાકને એક સમય બંધ કરીને, જેમ કે રાતનો ખોરાક કે બપોરનો ખોરાક બંધ કરીને એક ટાઈમ ફળ ખાઈ શકે છે, જેથી એમને પેટ ખૂબ સરસ રીતે સાફ આવે અને એનું પાચન પણ સુધરે. તો આજે આપણે એવા 5 ફળ જોશું, જેમાંથી સૌથી પહેલું ફળ છે પપૈયું. મિત્રો, પપૈયું આપણે બધાએ ખાધું હોય છે, પણ મોટાભાગના લોકો એને રોજિંદા ડાયટમાં ક્યારેય લેતા નથી.
કોઈ કોઈક સમયે લે છે. પણ જો તમને કબજિયાત છે, તમારી પાચન શક્તિ નબળી છે અને તમારું વજન પણ વધારે હોય કે મધ્યમ વજન હોય તો તમારા માટે પપૈયું સૌથી બેસ્ટ ઓપ્શન છે. આયુર્વેદ અનુસાર પપૈયું જે છે એ દીપન પાચન છે અને મળને સાફ લાવનાર કહ્યું છે. આયુર્વેદના નિઘંટુ ગ્રંથમાં કહેલું છે, કાસ શ્વાસ યકૃત પ્લીહા ઉદર રોગ વિનાશિની, એટલે કે પપૈયું જે છે એ પેટના રોગો માટે ખૂબ જ ઉપયોગી છે. મોડર્ન મેડિકલ સાયન્સ અનુસાર પપૈયામાં પેપેઇન નામનું એન્ઝાઇમ હોય છે અને ફાઇબર પુષ્કળ પ્રમાણમાં હોય છે, જે પાચન તો સુધારે જ છે પણ પેટ સાફ લઈ આવવામાં ખૂબ જ સારી મદદ કરે છે. પપૈયાને ખાવાનો સૌથી બેસ્ટ સમય છે સાંજના ભાગમાં અથવા તો સવારે ભૂખ્યા પેટે. આ રીતે જો તમે પપૈયું લેશો તો પેટ પણ ખૂબ સારું સાફ થશે અને તમને પાચન શક્તિ સુધરવા ઉપરાંત પણ અનેક પ્રકારના ફાયદા થશે, જેમ કે તમારી ચામડી તેજસ્વી બનશે, તમારું બીપી અને સુગર કંટ્રોલમાં લાવવામાં મદદ મળશે અને સાથે સાથે તમારા આંખનું તેજ પણ વધશે. અને હા, પપૈયું કોને ન લેવું જોઈએ? તો જે સ્ત્રીઓ ગર્ભવતી છે એમણે પપૈયાનો ઉપયોગ ખૂબ સંભાળીને કરવો જોઈએ. જે લોકોનું સુગર કંટ્રોલ નથી રહેતું એ લોકોએ પણ પપૈયું સેવન કરતી વખતે ધ્યાન રાખવું જોઈએ. અતિ મીઠું પપૈયું જે છે એ સુગરને વધારી શકે છે. જે લોકોને પપૈયું ખાવાથી હરસમસાની તકલીફ થઈ જતી હોય કે સંડાસમાં લોહી આવતું હોય એ લોકોએ પણ પપૈયું ન લેવું જોઈએ. પેટ સાફ લાવનાર બીજું ફળ છે આમળા. મિત્રો, ઘણી બધી વખત જે છે એ મને ઘણા બધા પેશન્ટ પૂછતા હોય છે કે સાહેબ, તમે ફ્રૂટ્સ વિશે કહો છો પણ જેને ડાયાબિટીસ છે એ લોકો કયા ફ્રૂટ લઈ શકે? તો ડાયાબિટીસવાળા પેશન્ટ માટે પણ આમળા, આમળાનું ચૂર્ણ, આમળાનો રસ અને તાજા આમળા ખૂબ સરસ રીતે પેટ સાફ લાવનાર છે. આમળા એટલે વિટામિન સીનું પાવર હાઉસ. રાજનિઘંટુ નામના આયુર્વેદના ગ્રંથમાં આમળા વિશે લખ્યું છે, શ્રમ વમન વિબંધ આધમાન વિષ્ટંભ દોષ પ્રશમનમ, એટલે કે ધાત્રી ફળ આમળા એ રસાયણનું કામ કરે છે. માત્ર પેટ સાફ લાવવું કે પાચન સુધારવું એટલું જ નહીં, પણ એ જે છે એ ચામડીને તેજસ્વી બનાવે છે, સુગર બીપીને કંટ્રોલમાં રાખે છે, સાથે સાથે તમારા વૃદ્ધત્વને અટકાવે છે, અનેક પ્રકારના રોગોને દૂર કરે છે અને પેટમાં ઠંડક લઈ આવે છે. આધુનિક વિજ્ઞાન પ્રમાણે આમળામાં વિટામિન સી, પેક્ટિન અને એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં હોય છે. આમળાના ફાઇબર પેટને સાફ લઈ આવવા માટે ખૂબ ઉપયોગી છે. હા મિત્રો, આમળા જે છે એ સુગરના પેશન્ટ સરળતાથી લઈ શકે છે. એ સુગરને કંટ્રોલ કરવામાં ખૂબ મદદ કરે છે. પણ અમુક લોકો એવા છે કે જેમણે આમળા ન લેવા જોઈએ. એમાંથી ખાસ કરીને જે લોકોને શરદી અથવા તો કફની વધારે પ્રકૃતિ હોય અને વારે વારે શરદી થઈ જતી હોય, ખાટી વસ્તુ માફક ના આવતી હોય, ખાટું ખાવાથી શરીરમાં રેશિસ નીકળતા હોય અથવા તો ખાટું ખાવાથી શરીરના સાંધા પકડાઈ જતા હોય, એ લોકોએ આમળાનો ઉપયોગ કરતા પહેલાં નજીકના આયુર્વેદ ડૉક્ટર પાસે પોતાની પ્રકૃતિ જાણી લેવી જોઈએ. પેટ સાફ લાવનાર ત્રીજું ફળ છે કાળી દ્રાક્ષ. મિત્રો, ઘણા બધા બાળકો એવા હોય છે કે જેમને પેટ સાફ નથી આવતું હોતું, અથવા તો ઘણા બધા લોકો એવા હોય છે કે જેને ભૂખ તો પુષ્કળ લાગે છે, ખાય પણ ખૂબ સારું છે, પણ પેટ સાફ નથી આવતું અને દુબળા પાતળા રહે છે. આ બધા જ લોકો માટે કે જેમને ભૂખ સારી લાગે છે, દુબળા પાતળા છે અને બાળકો છે, એમના માટે કાળી દ્રાક્ષ જે છે અમૃત સમાન છે પેટ સાફ લઈ આવવા માટે. કાળી દ્રાક્ષમાં અનેક પ્રકારના પોષક તત્વો છે, લોહ તત્વ છે, વિટામિન્સ છે, ઘણું બધું છે. પણ એ જ્યારે પેટ સાફ લઈ આવવા માટે ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સરસ રીતે પેટ સાફ કરાવે છે એવા લોકોને કે જે લોકોનું મળ ગંઠાઈ જતું હોય. મહર્ષિ સુશ્રુત કાળી દ્રાક્ષ માટે કહે છે, તેષામ દ્રાક્ષા સરાસ્વર્યા મધુર સ્નિગ્ધ શીતલા. દ્રાક્ષ છે એ પિત્ત અને વાયુને ઓછી કરનારી છે અને મળને નીચે તરફ સરકાવનાર છે. એટલે જો આંતરડામાં મળ વારે વારે ગંઠાઈ જતો હોય એ લોકો માટે કાળી દ્રાક્ષનું નિયમિત રૂપથી સેવન કરવું ખૂબ જ ઉપયોગી છે. ઘણા બધા લોકો એવું વિચારતા હોય છે કે 2-3 દાણા કે 5-10 નંગ કાળી દ્રાક્ષ ખાવાથી પેટ સાફ થશે. ના, એવું જરાય નથી. જો તમારી પાચન શક્તિ સારી છે, નાના બાળકો હોય કે પછી વધુ પડતા દુબળા પડતા માણસો હોય, એ લોકોએ કાળી દ્રાક્ષને એક મુઠ્ઠીની માત્રામાં પલાળીને સેવન કરવું જોઈએ. 2-3 કલાક કાળી દ્રાક્ષ પલાળી રાખો અને પછી રાત્રે સૂતી વખતે અથવા તો સવારે ઉઠી નરણા એનું સેવન કરો. ખૂબ સરસ ફાયદો પણ થશે અને પેટ પણ સાફ થશે. આધુનિક વિજ્ઞાન પ્રમાણે કાળી દ્રાક્ષમાં રિવર્સેટ્રોલ અને કુદરતી સોર્બિટોલ નામના જે છે એ તત્વો હોય છે કે જે સ્ટૂલને એટલે કે મળને સોફ્ટ બનાવે છે અને જેને કારણે પેટ સાફ ખૂબ સરળતાથી આવે છે. આ સાથે જ કાળી દ્રાક્ષ જે છે એ પેટમાં ઠંડક લઈ આવવામાં, લોહીની ગરમીને ઘટાડવામાં, બીપીને ઘટાડવામાં અને હૃદયને મજબૂત કરવામાં ખૂબ જ સારો ફાળો આપે છે. પણ હા, જો તમારું સુગર વધારે હોય, તમે ડાયાબિટીસના પેશન્ટ છો, તો તમારે કાળી દ્રાક્ષ લેવી ન જોઈએ. પેટ સાફ લઈ આવનારું ચોથું ફળ છે શેરડી. મિત્રો, શેરડી તો આપણે બધા જ ખાતા હોઈએ છીએ. સિઝનમાં બધા જ લોકો શેરડીનો રસ પણ પીતા હોય છે. જો તમે નિયમિત રૂપથી શેરડીના રસનું સેવન કરો છો તો તમારા આંતરડા કૂણા પડશે, મળ સોફ્ટ થશે અને પેટ સાફ લઈ આવવામાં મદદરૂપ થશે. આયુર્વેદના ધન્વંતરી નિઘંટુમાં લખ્યું છે, ઈક્ષુ સરો ગુરુ સ્નિગ્ધો બૃહણ. ઈક્ષુ એટલે કે શેરડીનો રસ, સર એટલે કે મળને નીચે સરકાવનાર છે. હવે શેરડીનો રસ મોટાભાગના લોકો માટે જે છે એ ઉપયોગી છે, પણ જો તમારું સુગર કંટ્રોલ નથી, તમને કોઈ સ્કિનનો પ્રોબ્લેમ છે, એવા લોકો માટે શેરડીનો રસ ઉપયોગી નથી. શેરડીના રસમાં નેચરલ ગ્લુકોઝ ભરપૂર માત્રામાં છે, કેલ્શિયમ અને મેગ્નેશિયમ પણ ભરપૂર માત્રામાં છે, જેથી અનેક પ્રકારના પોષક તત્વો મળવાથી શરીરમાં નબળાઈ દૂર થાય છે. ખાસ કરીને એવા લોકો જેમને ખૂબ જ થાક લાગી જાય છે, ભૂખ ખૂબ સારી લાગે છે પણ પેટ સાફ નથી થતું, એવા લોકો જો શેરડીના રસનો નિયમિત ઉપયોગ કરે તમને પેટ સાફ થવામાં ખૂબ જ મદદ મળી શકે એમ છે. પેટ સાફ લઈ આવનાર પાંચમું ફળ છે જામફળ. જામફળ મોટે ભાગે દરેક લોકોને ભાવતું ફળ છે.
ઘણા બધા લોકો એવું કહે છે કે સાહેબ, અમે જામફળ ખાઈએ એટલે અમને કબજિયાત થઈ જાય છે. સાચી વાત શું છે? જો જામફળ કાચું હશે, એટલે કે અર્ધપક્વ જામફળ જે છે એ સ્વાદમાં ખૂબ સારું લાગે છે પણ કબજિયાત કરનારું છે. પણ જો જામફળ પાકું હશે, ગળ્યું થઈ ગયું હશે અને સોફ્ટ થઈ ગયું હશે, તો એ જ જામફળ પેટને સાફ લઈ આવનાર છે. આયુર્વેદમાં એને વૃષ્યમ રુચિકરમ કહ્યું છે, એટલે કે શુક્રાણુની સંખ્યા વધારવામાં, કામશક્તિ વધારવામાં અને સાથે સાથે પેટ સાફ લઈ આવવામાં પાકું જામફળ ખૂબ જ ઉપયોગી છે. એટલે જો તમે જામફળનો ઉપયોગ કરો છો તો એક વાત ખાસ યાદ રાખો કે જામફળ પાકું અને મીઠું હોવું જોઈએ, સોફ્ટ હોવું જોઈએ, તો એ પેટ સાફ લઈ આવશે. બાકી કાચું જામફળને સ્તંભન કહ્યું છે, એટલે જો કાચું જામફળ ખાવામાં આવે તો ઉલટાનું મળને બાંધીને કબજિયાત કરનારું છે. આધુનિક વિજ્ઞાન મુજબ જામફળમાં વિટામિન સી, ફાઇબર અને લાઇકોપિન નામના તત્વો હોય છે કે જે પોષક તત્વોને પૂરા પાડે છે અને પેટ સાફ લઈ આવવામાં મદદરૂપ છે. જામફળનો ઉપયોગ મોટે ભાગે બપોરના ભાગમાં કરવો જોઈએ, જ્યારે તમને બપોરે જમ્યા પછી ભૂખ લાગે અને સાંજના જમવાના 2-3 કલાકની વાર હોય ત્યારે જો તમે જામફળનો ઉપયોગ કરશો તો ખૂબ સારો ફાયદો થશે. મિત્રો, આ 5 ફળ પપૈયું, આમળા, કાળી દ્રાક્ષ, જામફળ અને શેરડી, આ બધા જ ફળ પોતાના પાચન શક્તિ પ્રમાણે, પોતાની પ્રકૃતિ પ્રમાણે કઈ રીતે ઉપયોગ કરવા એ મેં તમને કહ્યું. જો તમે આ ફળનો નિયમિત રૂપથી ઉપયોગ કરશો તો તમને પાચનમાં ખૂબ મદદ મળશે, પેટ સાફ લઈ આવવામાં ખૂબ મદદ મળશે અને સાથે અનેક પ્રકારના ફાયદા થશે. યાદ રાખો, રોજ પેટ સાફની ગોળીઓ કે દવાઓ ગળવી એના કરતાં ગોળી દવા ઓછી લેવી પડે અને ફળથી પેટ સાફ થાય તો એનો ઉપયોગ કરવો જ જોઈએ. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો બીજાને જરૂર મોકલજો, જેથી આજથી જ એમને પેટ સાફ કરવામાં મદદરૂપ થઈ શકે. જય ધન્વંતરી, જય આયુર્વેદ.